Vadodara ના અધિકારીઓ ચેતી જજો, ક્યાંક રોષમાં ભરાયેલા લોકો ઢોર માર ના મારે. આવું અમે નહીં પરંતુ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ ચીમકી આપી છે. શું છે સમગ્ર મામલો, આ અહેવાલમાં જાણીશું. નમસ્કાર, nirbhay News સાથે હું હર્ષ. Vadodara માં પૂર આવ્યું અને પૂર બાદ લોકોને રોડ પર પડેલા ખાડાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને લોકો હજી પણ આ ખાડાના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રોડના ખાડાઓને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ એક અઠવાડિયા સુધી અધિકારીઓને બહાર ન નીકળવાની સૂચના આપી છે. આ વર્ષે વરસાદે તંત્રની અનેક પોલ છતી કરી દીધી હતી, ત્યારે લોકોએ શહેરના વિવિધ નેતાઓ અને અધિકારીઓ પર અનેક વખત રોષ ઠાલવ્યો હતો. ત્યારે આ લોકોના રોષથી બચવાની સૂચના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જયપાલસિંહ દ્વારા આપવામાં આવી છે. તો પહેલા સાંભળીએ શું કહ્યું જયપાલસિંહે.
કે આટલા સમયથી આમ તો રજૂઆત પણ કરી છે, સાહેબ અધિકારીઓ જોડે પણ ટેલિફોનિક મેં વાતચીત કરી છે, વચ્ચે એમને પૂરવાનું પણ ચાલુ કર્યું હતું, પણ ગુણવત્તા જે મટીરિયલની હતી નહીં, એવું ગુણવત્તા વગરનું મટીરિયલ પૂરવાના કારણે મસ્ત મોટા ખાડા ફરીથી પડી ગયા છે, જેથી કરીને હવે લોકો ખૂબ રોષે ભરાયા છે. અવારનવાર લોકો ફોન કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે કે એટલે ખાસ કરીને અધિકારીઓને કહેવા માગું છું કે આપ જરા સાચવીને આ રોડ પર નીકળજો, કેમ કે લોકો ખૂબ રોષે ભરાયા છે. જો વહેલી તકે અમને કહેવામાં આવ્યું છે કે જો એકાદ અઠવાડિયામાં આ રોડ પર જે મસ્ત મોટા ખાડા પડી ગયા એના લીધે લોકો હેરાન થયા છે, તો ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માગું છું કે લોકો અને યુવાનો ખૂબ રોષે ભરાયા છે. જો કદાચ કોઈક શારીરિક ઈજાઓ પણ પહોંચાડી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે, એટલે ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માગું છું કે આપ જોઈ વિચારીને અને સાચવીને જરા જો રસ્તાના ખાડા ના પુરાય ત્યાર સુધી આ રોડ પર નીકળતા નહીં, નહીં તો તકલીફ ઊભી થાય એવું અમને લાગી રહ્યું છે, જે રીતે રજૂઆત અમને મળી છે એટલા માટે. તો કદાચ કોઈ હુમલો પણ કરી શકે છે, કેમ કે લોકો એટલા થાકી ગયા. એટલે ખાસ કરીને મારી આ વિડીયોના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત છે, માર્ગ મકાનને રજૂઆત છે કે વહેલી તકે એકાદ અઠવાડિયામાં આ રસ્તાનું કામ પૂર્ણ થાય, ખાડા પૂરવામાં આવે વહેલી તકે, એવી મારી રજૂઆત છે. અને અઠવાડિયા સુધી આપ લોકો જરા જાળવીને આ રસ્તા પર નીકળજો. કદાચ કોઈને ખબર પડશે કે આ અધિકારી છે, રોડવાળા છે, તો કદાચ કંઈક હુમલો પણ થવાની શક્યતાઓ અમને લાગી રહી છે, જે રીતે લોકોનો રોષ અમને રજૂઆતના માધ્યમથી મળ્યો છે. એટલે તો વહેલી તકે જિલ્લા વહીવટી તંત્રને મારી રજૂઆત છે કે વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે.
આ વખતેના વરસાદનો સૌથી વધુ માર વડોદરા શહેરને વેઠવો પડ્યો છે. તેમજ વરસાદના કારણે વડોદરાના રોડ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ત્યારે શહેરવાસીઓનો રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને આ ખરાબ રસ્તાઓને લઈને જયપાલસિંહે આડકતરો ઇશારો કર્યો છે. જયપાલસિંહે અધિકારીઓને સૂચના આપતા કહ્યું છે કે બહાર નીકળો તો ધ્યાનથી નીકળજો, તમને શારીરિક ઈજા થઈ શકે છે. વરસાદને કારણે શહેરના લોકોને અનેક દિવસો સુધી ભૂખ્યા પેટે રહેવું પડ્યું હતું અને બીજી તરફ જે ફૂડ પેકેટ લોકોને આપવાના હતા તે ફૂડ પેકેટ ધૂળ ખાઈ રહ્યા હોય તેવા વીડિયો પણ સામે આવ્યા હતા. અને આ એક કિસ્સો નહીં પરંતુ આવા અનેક કિસ્સાઓ આપણી સામે આવ્યા હતા, જેણે તંત્રની બેદરકારીઓના પુરાવા આપ્યા હતા. રાજ્યમાં ખરાબ રોડ રસ્તા માટે એક મોટી સમસ્યા છે. હાઈકોર્ટે પણ આ મામલે અનેકવાર ઝાટકણી કાઢી છે શહેરના તંત્રની. ત્યારે વડોદરામાં પૂર્વ ધારાસભ્યનો આ વીડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ અધિકારીઓને તીખા બોલ બોલી ચીમકી આપી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જયપાલસિંહના નિવેદન વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.